રોજગાર આપનું જે અભિયાન છે, શું કહેશો?
આજનો આમ તો મારો પહેલો દિવસ છે રોજગાર સહાયતા અભિયાન હેઠળનો. આમ તો એનો પાર્ટ ટુ પ્રોજેક્ટ કહી શકે. પહેલો પ્રોજેક્ટ વિચારનો હતો. આજે રૂબરૂ બધાને મળવા નીકળ્યો છું. જરૂરિયાત શું છે અત્યારના યુવાનની, એક દીકરીની કે દીકરાની? રોજગારીલક્ષી યોજનાઓ સરકારની કોઈ ચાલતી હોય છે, પોતાની પ્રાઇવેટ કોઈની હોય છે, કોન્ટ્રાક્ટ બેઝની હોય છે. એની ડિમાન્ડ પોતાની એક બાળકને એક કામ માટે શું હોઈ શકે છે તેનો મૂળ સ્ટડી ચાલુ છે. સ્ટડી એટલે છે, જો જ આપણે તે પ્રશ્નો સમજતા પૂરો ન હોય તો હલની વાત કેવી રીતે કરવી? એટલે પેલા પ્રશ્ન છે કે નહીં, છે તો કઈ કક્ષા સુધીનો છે, કઈ હદ સુધીનો છે, એની માગણી લાગણી ભવિષ્યની શું છે એ બાળકની, તેની જો જાણકારી મને મળી શકે તો એની રજૂઆત હું કરી શકું. એનું ભવિષ્ય સુધારવાનું કામ સરકારનું તે આવતી સરકારનું હોઈ શકે છે. કે જે સિસ્ટમ સુધારવી કેમ તેનું આયોજન થઈ શકે છે, તે કરવા હું નીકળ્યો છું. ભૂતકાળમાં ઘણા અભિયાનો મેં કરેલા છે ને તમે એના સાક્ષીઓ રહેલા છે. ડાર્ક ઝોનનું હતું, હું માનું છું ગુજરાતનું સત્તાવન તાલુકાનું, ને તે વખતે પણ બધા કહેતા હતા કે આ કરે છે પણ થશે નહીં. ત્રણ વર્ષની લડાઈ ચાલી. આપણે ત્રણ વર્ષની અંતે બે હજાર બારમાં, બે હજાર નવથી બે હજાર બાર, સાડા ત્રણ વર્ષ સુધી આપણી લડાઈ ચાલી હતી. અને સાડા ત્રણ વર્ષની અંતે સરકારે ડાર્ક ઝોન આ વિસ્તારમાંથી ઉઠાવવો પડ્યો હતો, જેના કારણે અત્યારના ખેડૂતોને મળે છે અને ગુજરાતના સત્તાવન તાલુકાના ગરીબોને લાભ મળે છે. એટલે લોકશાહી જાગૃતિ અભિયાન, જુનાગઢના શહેરના છસો કરોડ પાછા આપો અમને, તે આ વિસ્તારના પાક વીમો માટેનું, અમારા જમીન ધોવાણ માટેનું, અમારા લીલા દુષ્કાળ માટેનું, ખેડૂતો માટેનું, અને છેલ્લે બે હજાર બારમાં ચાલુ કરેલું મારું બીપીએલ સહાયતા અભિયાન ને એને અભિયાનને છેલ્લે હાઈકોર્ટ સુધી લઈ ગયા, પીઆઈએલ કરી, અને જેને કારણે જુનાગઢ જિલ્લા, સોમનાથ જિલ્લાના ગરીબો, વંચિતો, દલિતોને પંચોતેર હજાર ઉપર કુટુંબોને એનો લાભ મળ્યો. આ ભૂતકાળમાં કરેલા કામો એટલે કહેવા જરૂરી છે કે આ કોઈ ડિંડક નથી. આ યોજનામાં સરકારી ચાલે છે, એમાં સુધારો શું થઈ શકે અથવા વધારે ઉપયોગી કેમ થઈ શકે તે વિચાર હેઠળ કામ ચાલુ કરેલું છે. ને આ કોઈ બે ચાર દિવસમાં કામ પૂરું થાય એવું કામ પણ નથી. જે પ્રશ્નો આખા સમાજને નડતો હોય તે દૂર કરવા માટે પાયાથી સુધારો કરવો પડે. તે પાયો સુધારો કેમ, તે વિચાર હેઠળ કામ ચાલુ કરવામાં આવેલું છે. હું માનું છું કે બધાની વાત સાંભળીને એનો વ્યાજબી નિરાકરણ થઈ શકે ત્યાં સુધી એમ પહોંચીશ.
ખાસ કરીને જવાહરભાઈ, જોવા જાય તો ક્યાંય લાગે છે કે સરકાર રોજગાર ક્ષેત્રે ક્યાંય પણ ક્યાંય કામમાં છકી રહી ગઈ હોય તો?
તે હજી કેવું પ્રાઇમરીમાં અઘરું પડે, કારણ કે જ્યાં સુધી હું સાંભળું નહીં એની ડિમાન્ડ શું છે ત્યાં સુધી હું કહી નહીં શકું. હું ધારો કે સરકારની ખામી હોય કે ન હોય, કેન્દ્ર સરકારની, ગુજરાત સરકારની હોય અથવા કોઈ નવી સ્કીમ બનાવવાની હોય, એ જાણકારી પ્રજાને લીધા પછી જ કહી શકીએ આપણે.
ખાસ કરીને હમણાં બે દિવસ પહેલા આપની ઉપર આક્ષેપો થયા છે, દિનેશભાઈ કટારિયા, અરવિંદ લાડાણી આક્ષેપો કર્યા છે, ગંભીર પ્રકારના છે.
આક્ષેપો તો બધી કરવાની છૂટ હોય છે, પણ મારું રોજગાર સહાયતા અભિયાનમાં સિવાય કોઈ ચર્ચા અમને કરવી નથી. બાકી ચર્ચા હાલવા દો, ખબર પડે તો ડાયવર્ટ કરવા માટે પ્રોસેસ છે.
અચ્છા, એટલે સમય આવે આપ બોલશો છે લાગે છે.
હા,
જવાહરભાઈ, આપ આટલો સમય આ વિસ્તારમાં ધારાસભ્ય રહ્યા છો, તો અત્યારે આ રોજગાર સહાયતા અભિયાન લઈ આવવાનું કારણ શું?
ના, સમયસર ચાલતો આટલા આટલા આયોજન કરેલા છે ને, અભિયાનો કરેલા જ છે. અભિયાન મારા ચાલુ હોય છે, તમારા ધ્યાનમાં હમણાં આવેલું છે.
અચ્છા જવાહરભાઈ, આપ
આગલા અભિયાનમાં આપ ક્યાં હતા કે નહોતા? એમ આ બે બોલ્યામાં અભિયાનમાં તમે ક્યાં હતા?
અચ્છા
બાકીના બધા હતા, આપ નહોતા.
અચ્છા જવાહરભાઈ, આપ નજીકના ભવિષ્યમાં આમ આદમી પાર્ટીમાં જશો, કોઈ એવા એંધાણ ખરા?
હું માનું છું આ બધા વિચારો, આ વાતો ચાલે છે, પણ એમાં હું કોઈ જગ્યાએ એમાં સહમતિ પણ નથી આપી, અત્યારે કોઈ વિચાર પણ નથી. મારો વિચાર ફક્ત પ્રજાને સારી રોજગારી કેમ મળી શકે તે વિચાર હેઠળ કામ ચાલે છે.
આપના ટેકેદારો જોઈન્ટ થયા છે, જે આપના અંગત ટેકેદારો થયા,
તમે મેં પણ તમારા મારફત આવા સાંભળી હતી. એનો ભાઈ બે મહિના પહેલા ભાજપમાં જોઈન થયો, રાજુ ભેડા, ત્યારે કોઈ એમ ન કીધું જવાહરભાઈ નો એક ટેકેદાર ભાજપમાં ગયો, એ વાત ન કરી. આ એનો સાઢુ, એનો જ સગો સાઢુ એ ભાઈ આપમાં ગયો તો ચર્ચા કરવા બેઠા.
આજના અમારા એજન્ડામાં આપણા પૂર્વ ધારાસભ્ય અને કેબિનેટ મંત્રીશ્રી દ્વારા બેરોજગાર અભિયાન જે ચાલુ કરવાની કાર્યવાહી ચાલુ કરેલ છે, એના અનુસંધાને અમે આ વિસ્તારની પ્રજાને એવું જણાવવા માગીએ છીએ કે આ અગાઉના આપણા પૂર્વ મંત્રીશ્રીએ પોતાના પાંત્રીસ વર્ષના સમયગાળામાં શું શું કર્યું, આ બાબતે આજ ખાસ કરીને અમે માર્કેટિંગ યાર્ડ માણાવદરમાં ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરો તેમજ આગેવાનોને સાથે રાખી અને અમે સંવાદ યોજેલ છે. આ બાબતે હું જણાવું છું કે ઓગણીસો ને નેવું પહેલાંનું માણાવદરનું માર્કેટિંગ યાર્ડ કાર્યરત થયું હતું. જ્યારથી અત્યાર સુધી એક ધારું એક હતું પૂર્વ મંત્રી શ્રી જવાહરભાઈ ચાવડાનું શાસન હતું. આ શાસનકાળ દરમિયાન તેઓએ આટલા વર્ષની અંદર પચાસ કરોડથી વધુ રૂપિયાની જે શેષ ખેડૂતો પાસેથી આવી, આ શેષ ક્યાં ગઈ એ પણ એને જણાવવું જોઈએ. આ સિવાય હાલ આ યાર્ડ છે એ એક ખંડેર હાલતમાં છે અને બેંક લોન પણ હજી બાકી છે. તો આટલા વર્ષ સુધીમાં એને બેરોજગારી બાબત કંઈ પણ વિચાર ના આવ્યો. આ યાર્ડના કર્મચારીઓને આજ ફરજિયાત છૂટા કરવા પડે એવી સ્થિતિ ઊભી કરી દીધી. આ પેલો મુદ્દો. ત્યારબાદ બીજો મુદ્દો જોઈએ તો માણાવદરની અંદર જે જીન ઉદ્યોગ કે ગુજરાતનું માન્ચેસ્ટર ગણાતું, અહીંયા એક સમયે એકસો પચાસથી વધુ જીન કાર્યરત હતા. આજે આ જે એના જ સમયગાળા દરમિયાન કહીએ તો આ જીન ઉદ્યોગ પડીને ભાગી ગયો. ફક્ત વીસથી પચીસ જેટલા જીનો સિઝનમાં જ ચાલે. અહીંયા અગાઉ પાંચ હજાર માણસોને રોજીરોટી હતી. બેરોજગારી આ વાત જે કરે છે તો આ રોજીરોટી એને છીનવી છે. અહીંયા અત્યારે કોઈ રોજગાર જેવું જીન બાબત જીન ઉદ્યોગમાં રહ્યું નથી. આ સિવાય માર્કેટિંગ યાર્ડ, જીન તેમજ વધારાનું ગણીએ તો રિવરફ્રન્ટ. આ રિવરફ્રન્ટ એને ચાર જગ્યાએ પોતાના ખાતા હસ્તક પોતાના મળતિયાઓને રાજી રાખવા માટે જે મંજૂર કરી અને અંદાજિત પચાસ કરોડથી વધુ રકમનું પાણી કર્યું. જે તે વખતે અમે પણ વિરોધ કરતા હતા કે ભાઈ માણાવદરની જનતાને, વંથલી મેંદરડાની જનતાને રિવરફ્રન્ટની જરૂર નથી. આ પૈસા આ વિસ્તારના ચેકડેમો, નદી નાળાને ઊંડા ઉતારી અને પાણીનો સંગ્રહ થાય એમાં વાપરે તો ઘણું બધું આમાં લોકોનું હિત હતું. આનાથી પણ પરોક્ષ રોજગારી ઊભી થવાની જ હતી. સિંચાઈનું પાણી ખેડૂતોને મળે એટલે ખેડૂત સદ્ધર થાય, ખેડૂતના દીકરા એમાં ખેતી કરે, મજૂરોને વધુ રોજીરોટી મળે. આ પણ એક રોજગારીનો ભાગ હતો. આ સિવાય એમને જે કાંઈ વિધિ કરી એમાં ક્યાંય ને ક્યાંય છેલ્લે જોઈએ તો યુનિવર્સિટી, ગુજરાત ભારતીય જનતા પાર્ટીની સરકારે એમના માટેની સ્પેશિયલ એમના સંસ્થા માટે યુનિવર્સિટી જે મંજૂર કરેલ છે, એમાં હવે આ વિસ્તારના કેટલા લોકોને રોજી આપશે એ ખાસ જોવાનું રહ્યું. મિત્રો, રોજગારીની વાતો હોય, આખા દેશની અંદર રોજગાર બેરોજગાર બે પર્યાપ્ત શબ્દો હોય. રોજગારી માટે બેરોજગાર લોકો રોજગારીને ગોતવા નીકળે ત્યારે ક્યાંક ને ક્યાંક જે સરકારની ભરતી થતી હોય, પ્રાઇવેટ ઉદ્યોગોની ભરતી થતી હોય કે નાના મોટા ઉદ્યોગો ભરતી કરતા હોય, જે તે કેટેગરીના કર્મચારીઓને એમાં સમાવેશ થતો હોય. છેલ્લે અભણ અથવા ઓછું ભણેલ લોકો હોય એ નાના નાના કારખાનામાં રોજમદારી માટે જતા હોય, ખેડૂતનો દીકરો હોય કે ખેત મજૂર હોય, ખેતીમાં જતું હોય, તો આમાં છેલ્લા પાંત્રીસ વર્ષમાં આપણા પૂર્વ મંત્રી આવી કોઈ કામગીરી કરેલ નથી, જેથી કરીને આ વિસ્તારના લોકોની બેરોજગારી હલ થાય. હવે ફક્ત ને ફક્ત ભવિષ્યની ચૂંટણીને નજરમાં રાખી અને આવું જે એક નાટક લઈને નીકળ્યા છે એની સામે અમારો વાંધો છે. વિશેષ આ યાર બાબતનું આપણને આપણા વર્તમાન ચેરમેન શ્રી કહેશે.